નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. મિત્રો, આમાં લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ. મિત્રો, પગાર તમને કેટલો મળવાપાત્ર રહેશે તો રૂપિયા પચીસ હજાર પાંચસોથી લઈને રૂપિયા એક્યાસી હજાર સો લગી મિત્રો તમને પગાર મળવાપાત્ર રહેશે. મિત્રો, આમાં અરજી કરવાની શરૂઆતની તારીખ છે ચોવીસ નવ બે હજાર પચીસથી અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે. આ ભરતીની મિત્રો આપણે તમામ વિગતો જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસી દ્વારા હેડ કોન્સ્ટેબલની જગ્યાઓની વાત કરીએ તો પાંચસો ને બાવન જગ્યાઓ માટે ભરતી બે હજાર પચીસ બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, તમે ધોરણ બાર પાસ ધરાવો છો, એટલે કે તમે ધોરણ બાર પાસ કર્યું હોય તો તમે મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખની વાત કરીએ તો ચોવીસ નવ બે હજાર પચીસ છે. જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો તમે પંદર દસ બે હજાર પચીસ લગી જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે એના દ્વારા ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે મિત્રો એસએસસી હેડ કોન્સ્ટેબલ ભરતી બે હજાર પચીસની સૂચના પીડીએફ આપણને પચીસ નવ બે હજાર પચીસના રોજ જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર પ્રકાશિત કરવામાં આવી હતી, જે લેખમાંથી સંપૂર્ણ નોકરીની વિગતો, ખાલી જગ્યા, વયમર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા અને અરજી કેવી રીતે કરવી તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જેમાં મિત્રો વાત કરીએ તો આપણે પોસ્ટ પ્રમાણે કુલ જગ્યાઓની મિત્રો વાત કરીએ તો આમાં હેડ કોન્સ્ટેબલ પુરુષ માટે ત્રણસો ને સિત્તેર જગ્યાઓ, જ્યારે હેડ કોન્સ્ટેબલ મહિલાઓ માટે એકસો ને બ્યાસી જગ્યાઓ ઉપર આ ભરતી આવેલી છે. ત્યારબાદ આપણે મિત્રો આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત શું માગવામાં આવેલી છે તો આમાં માન્ય બોર્ડમાંથી વિજ્ઞાન અને ગણિત વિષયો સાથે તમારી પાસે ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ, જેમાં mechanic cum operator electronics communication સિસ્ટમના વેપારમાં રાષ્ટ્રીય વેપાર પ્રમાણપત્ર તમારી પાસે એટલે કે એનટીસી જે પ્રમાણપત્ર હોય છે એ તમારી પાસે હોવું જોઈએ. મિત્રો, ત્યારબાદ વ્યાવસાયિક સિદ્ધિઓની મિત્રો વાત કરીએ તો આમાં અંગ્રેજી શબ્દ પ્રક્રિયા ઝડપની કસોટી તમારી પાસે લેવામાં આવશે, જેમાં પંદર મિનિટમાં એક હજાર કી ડિસ્ક્રિપ્શન અંગ્રેજી શબ્દ પ્રક્રિયાની કસોટી ફક્ત કાર્યાત્મક જરૂરિયાત મુજબ અંગ્રેજી ભાષામાં જ લેવામાં આવશે. ત્યારબાદ મૂળભૂત કોમ્પ્યુટર કાર્યની કસોટીની મિત્રો વાત કરીએ તો આમાં પીસી ખોલવું, બંધ કરવું, પ્રિન્ટિંગ, એમએસ ઓફિસનો ઉપયોગ, ટાઈપિંગ કરેલા ટેક્સ્ટમાં સાચવવું અને ફેરફાર કરવો, ફકરા સેટિંગ અને નંબરિંગ વગેરે તમારી કસોટી રહેવાની છે.
ત્યારબાદ મિત્રો, આપણે આ ભરતીમાં અરજી ફીની મિત્રો વાત કરીએ તો આમાં બધા ઉમેદવારો માટે રૂપિયા સો અરજી ફી રાખવામાં આવેલી છે, જેમાં મહિલા ઉમેદવારો અને અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી અને ભૂતપૂર્વ સૈનિકો એટલે કે ઈએસએમના ઉમેદવારો માટે કોઈ પણ પ્રકારની મિત્રો અરજી ફી ચૂકવવાની નથી. ત્યારબાદ આપણે મિત્રો મહત્વની તારીખોની મિત્રો વાત કરીએ તો જે તારીખો છે મિત્રો એ તારીખ એક સાત બે હજાર પચીસના રોજ ગણવામાં આવશે, જે છે ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર સત્યાવીસ વર્ષની રાખવામાં આવેલી છે. એટલે કે મિત્રો બે સાત ઓગણીસો અઠ્ઠાણું પહેલાં અને એક સાત બે હજાર સાત પછી જન્મેલા ઉમેદવારો મિત્રો અરજી કરી શકે છે. ત્યારબાદ આપણે મિત્રો અરજી ફી આપણે જોઈ ગયા. ત્યારબાદ મિત્રો પગારની મિત્રો વાત કરીએ તો આમાં પગાર મેટ્રિક પગાર સ્તર ચાર મુજબ રૂપિયા પચીસ હજાર પાંચસોથી લઈને મિત્રો પગાર એક્યાસી એક્યાસી હજાર સો લગી ગ્રુપ સી પ્રમાણે મિત્રો તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે મિત્રો મહત્વની તારીખોની વાત કરીએ તો મિત્રો આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખ છે ચોવીસ નવ, જ્યારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ પંદર દસ બે હજાર પચીસ લગી મિત્રો તમે અરજી કરી શકો છો. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ પણ સોળ દસ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. ત્યારબાદ આપણે મિત્રો આ ભરતીમાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે તો કોમ્પ્યુટર આધારિત પરીક્ષા, જેમાં કોમ્પ્યુટર આધારિત પરીક્ષામાં એક ઉદ્દેશ્ય પ્રકારનું બહુવિધ પસંદગીનું પેપર હશે, જેમાં સો પ્રશ્નો અને જેમાં સો ગુણ રહેવાના છે અને તેની રચના નીચે મુજબ હશે, જે દરેક ખોટા જવાબ માટે ઝીરો પોઈન્ટ પચીસ ગુણનું નકારાત્મક ગુણાંકન રહેશે. તેથી ઉમેદવારોને પ્રશ્નોના જવાબ આપતી વખતે આ ધ્યાનમાં રાખવાની સલાહ આપવામાં આવે છે. અને મિત્રો આ પરીક્ષામાં તમને નેવું મિનિટનો સમય જે છે એ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો અરજી કેવી રીતે કરવી તો નીચે આપેલ સૂચના પીડીએફમાંથી તમારી લાયકાત તપાસવાની છે. એટલે કે મિત્રો આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક આપણે વિડીયોની નીચે આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ નીચે આપેલ ઓનલાઈન અરજી કરો લિંક પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ તમારે ભરી દેવાનું છે, જેમાં તમારે જરૂરી જે દસ્તાવેજો હોય છે એ તમારે જોઈને અપલોડ કરવાના રહેશે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લઈને આવીએ છીએ. તો મિત્રો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.